નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો આ વર્ષે ચોમાસું કેવું રહેશે? મિત્રો, ચોમાસાને લઈને ખેડૂતો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. દેશમાં આ વખતે ચોમાસું સામાન્ય રહેવાનો અંદાજ છે. હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટ મુજબ જૂનથી લઈને સપ્ટેમ્બરમાં સરેરાશ 34 ઇંચ વરસાદ વરસે તેવી શક્યતા છે. ચોમાસા દરમિયાન વરસાદની શક્યતા 90થી 104% રહેવાનો અંદાજ છે. વરસાદની શરૂઆત થોડી મોડી થવાની સંભાવના પણ આગાહી કરાઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૂંટણી પહેલા રાહુલ ગાંધીએ કર્યો વાયદો. મિત્રો, છત્તીસગઢમાં રાહુલ ગાંધીએ બસ્તરમાં એક જાહેર સભાને સંબોધતા કહ્યું હતું કે ભારતના તમામ બેરોજગાર યુવાનોને સરકારે અધિકાર આપશે કે એક વર્ષ સુધી ખાનગી કંપનીમાં, પીએસયુએસમાં, સરકારી કાર્યાલયોમાં કામ કરવાનો અધિકાર અપાશે. આ નોકરીઓમાં તમને તાલીમ અપાશે અને એક વર્ષમાં તેમના ખાતામાં 1 લાખ રૂપિયા જમા થશે. જો તેઓએ સારું કામ કર્યું તો તેમને તે જ સંસ્થાઓમાં કાયમી નોકરી મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 7 મેના રોજ ગુજરાતનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં 7 મેના દિવસે લોકસભાની ચૂંટણી છે. તમામ 26 બેઠકો પર એક જ દિવસમાં મતદાન થઈ જશે. આ દિવસે લોકો સરળતાથી વોટિંગ કરી શકે તે માટે ગુજરાત સરકારે 7 મેના દિવસે જાહેર રજા જાહેર કરી છે. સામાન્ય વહીવટી વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા જાહેરનામામાં એવું પણ જણાવ્યું છે કે ઔદ્યોગિક એકમ અથવા મત વિસ્તારની બહાર સ્થિત કંપનીમાં કામ કરતા લોકો 7 મેના રોજ પેઇડ હોલિડે મેળવવા માટે હકદાર રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસાનો પહેલો વરસાદ ક્યારે થશે? મિત્રો, રાજ્યમાં ચોમાસાના વિધિવત પ્રારંભને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી છે. 24 મેથી 4 જૂન દરમિયાન જોવા મળશે પ્રી મોન્સૂન એક્ટિવિટી, જેમાં રાજ્યમાં 8થી 15 જૂન વચ્ચે ચોમાસાનું આગમન થશે. જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં હલચલ દેખાશે, તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થશે. જૂનાગઢ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ થશે. મિત્રો, અમરેલી જિલ્લામાં પણ સારો વરસાદ રહેશે અને બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાના જિલ્લામાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ થશે, તેમજ કચ્છ જિલ્લાના ભાગોમાં સારો વરસાદ વરસશે. મિત્રો, તેમજ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થવાનો છે. તેમજ મિત્રો, દરિયામાં હવાનું હળવું દબાણ ઊભું થશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન યોજના સારા સમાચાર. મિત્રો, ભાજપે લોકસભા ચૂંટણી 2024 માટે તેનો ઢંઢેરો બહાર પાડ્યો હતો, જે દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે. આયુષ્યમાન ભારત યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આપ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર લોકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, ઉનાળાના તાપમાનમાં રાહતના સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે કે આગામી સમયમાં તાપમાન ઘટશે. આગામી તારીખ 20 અને 21 એપ્રિલે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. આથી ગરમીમાં રાહતનો અનુભવ થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાનમાં ઘટાડો થશે અને અંબાલાલની આગાહી મુજબ આ દિવસોમાં કચ્છ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતનું વાતાવરણમાં પલટો આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ગરમીને લઈને સરકારે આપ્યા મોટા આદેશ. મિત્રો, ગુજરાતમાં હીટવેવની આગાહી છે, તેથી મહેસૂલ વિભાગે વિવિધ વિભાગોને પત્ર લખ્યા છે, જેમાં હીટવેવ એક્શન પ્લાન 2024 હેઠળ કામગીરી કરવા આદેશ અપાયો છે. આરોગ્ય વિભાગને જરૂરી તૈયારી કરવા હુકમ છે. પૂરતો દવાનો જથ્થો રાખવાની સૂચના પણ અપાઈ છે. હીટવેવથી બચવાના ઉપાયોનો પ્રચાર પ્રસાર કરવા કહેવાયું છે. શહેરી વિસ્તારોમાં રોડ પર શેડની વ્યવસ્થા રાખવા કહ્યું છે અને શ્રમિકોને બપોરે 1થી 4 વાગ્યા સુધી કામ ન કરાવવું. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો રૂપાલા ક્ષત્રિય વિવાદ પર બોલ્યા અમિત શાહ. મિત્રો, પુરુષોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિવાદ હજી શાંત થયો નથી, ત્યારે કેન્દ્રીય મંત્રી અમિત શાહે આજે ગુજરાતમાં છે. તેમણે આજે પહેલીવાર રૂપાલા ક્ષત્રિય વિવાદ અંગે નિવેદન સામે આપ્યું છે અને એક વાતચીતમાં શાહે જણાવ્યું હતું કે ક્ષત્રિયોના નારાજગીનો સવાલ છે ત્યાં સુધી રૂપાલાએ દિલથી માફી માંગી લીધી છે. સાથે કહ્યું છે કે ગત ચૂંટણી કરતાં વધુ લીડથી ગુજરાતની તમામ બેઠક જીતીશું. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએફ ખાતામાંથી પૈસા ઉપાડવાના લઈને નવો નિર્ણય. મિત્રો, કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈએફઓએ નવા નાણાકીય વર્ષની શરૂઆતમાં પોતાના ખાતાધારકોને મોટી રાહત આપી છે. હવે પીએફ ખાતાધારક પોતાના કે પોતાના પર આશ્રિત કોઈ સભ્યની સારવાર માટે પોતાના ખાતામાંથી 1 લાખ રૂપિયા ઉપાડી શકશે. પહેલા અધિકતમ મર્યાદા 50,000 રૂપિયાની હતી. કેન્દ્રીય ભવિષ્ય નિધિ પંચ પાસેથી મંજૂરી મળ્યા બાદ 16 એપ્રિલથી નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે અને 10 એપ્રિલે ઈપીએફઓએ આવેદન માટે સોફ્ટવેરમાં પણ ફેરફાર કર્યો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળામાં સવારની પાળીની માંગ. મિત્રો, ગરમીના લીધે પ્રાથમિક શાળાઓમાં સમયમાં ફેરફાર કરવા અપીલ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની શિક્ષણ સમિતિએ રજૂઆત કરી છે. પ્રાથમિક શાળાઓનો સમય સવારે 7થી 11 સુધીનો કરવા માંગ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અગત્યના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા મોકૂફ.
મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3 એટલે કે ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ 1/4/2024ના રોજથી શરૂ કરવામાં આવેલ છે. મંડળ દ્વારા આયોજિત સદરહુ પરીક્ષા કાર્યક્રમની તારીખ 20, 21, 27, 28 એપ્રિલ અને તારીખ 4, 5 મે 2024ના રોજ રાખવામાં આવેલ તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટ કારણોસર હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. તારીખ 8/5/2024 અને 9/5/2024ના રોજનો પરીક્ષા કાર્યક્રમ યથાવત રાખવામાં આવેલ છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગે રાજ્યના વાતાવરણ અંગે આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 7 દિવસ વાતાવરણ સૂકું રહેવાની આગાહી કરી છે. સાથે જ પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો અને ગરમીથી રાહત મળવાની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં દક્ષિણ પશ્ચિમથી દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસર છે. તેમજ ગીર સોમનાથમાં ગત રોજ હીટવેવની સ્થિતિ જોવા મળી હતી, ત્યારે આજે સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે ભેજવાળા ગરમ પવનના કારણે અકળામણ અનુભવાશે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ સહિત મોટા ભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રી આસપાસ રહ્યું છે. તેમજ અમરેલીમાં 42 ડિગ્રી રહ્યું છે, જેમાં આંશિક ઘટાડો થતાં લોકોને ગરમીમાં આંશિક રાહત મળશે. મિત્રો, ગરમીથી બચવા એટલું અવશ્ય કરી નાખો. મિત્રો, તરસ ન લાગે તો પણ જ્યારે પણ શક્ય હોય ત્યારે પૂરતું પાણી પીવું જોઈએ. આ સાથે નાગરિકોને ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન એટલે કે ORSનો ઉપયોગ કરવો અને લીંબુ શરબત, છાશ, લસ્સી, ફળોના રસ તથા મિશ્રિત થોડું મીઠું જેવા ઘરે બનાવેલા પીણા પીવા જોઈએ. પાતળા, ઢીલા સુતરાઉ કાપડ, આછા રંગના કાપડ પહેરવાની અને સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં આવે ત્યારે છત્રીઓ, ટોપી, ટુવાલ અને અન્ય પરંપરાગત માથાના આવરણનો ઉપયોગ કરવો. હવામાનના સમાચારો માટે ટીવી જોતા રહેવું. મિત્રો, આ રીતે તમે હીટવેવથી પોતાનો બચાવ કરી શકો છો, જેમાં ભીષણ ગરમી દરમિયાન વધુ પડતા પ્રોટીનયુક્ત ખોરાક ખાવાનું અને રાંધવાનું ટાળવું જોઈએ. ગરમીમાં ખાસ કરીને બપોરે 12થી 3 ઘરેથી બહાર જવાનું ટાળો. ભલે તમને તરસ ન લાગે તો પણ પર્યાપ્ત માત્રામાં પાણી પીવાનું ભૂલશો નહીં. ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચવા માટે લીંબુ પાણી, દહીં, લસ્સી, છાશ સાથે સાથે ફળોના જ્યુસ પીવો. તાજા ફળો જેમ કે કાકડી, તરબૂચ, લીંબુ, નારંગીનું સેવન કરો. ત્યારબાદ મિત્રો, હળવા રંગના પાતળા અને ઢીલા સુતરાઉ કાપડ પહેરો. બહાર ખુલ્લા પગે જવાનું ટાળો. બહાર ખુલ્લા પગે જવાનું ટાળો. બહારથી જતી વખતે કે ખુલ્લામાં તડકામાં જતી વખતે છત્રી, ટોપી, ટુવાલ અથવા કોઈપણ વસ્તુથી તમારા માથાને ઢાંકવાનું રાખો. હીટ સ્ટ્રેસના લક્ષણો પર વિશેષ ધ્યાન આપો, જેમ કે ચક્કર, બેભાન, ઉબકા કે ઉલટી, માથાનો દુખાવો, વધુ પડતી તરસ લાગવી, એકદમ પીળો પેશાબ, પેશાબ ઓછો થવો, શ્વાસ લેવાની ગતિ અને હૃદયમાં ધબકારા વધવા.
મિત્રો, બાળકો અને પાલતુ પ્રાણીઓને કારમાં એકલા છોડવાથી બચો, કારણ કે વાહનની અંદર તાપમાન વધી શકે છે, જેનાથી ખતરનાક સ્થિતિ ઉત્પન્ન થવાની સંભાવના વધી શકે છે. ત્યાર પછી મિત્રો, છેલ્લે છે તડકામાં જતા પહેલાં સનસ્ક્રીનનો ઉપયોગ કરવાનું રાખો અને નિયમિતપણે તેને લગાવતા રહો.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.